નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vadodara 24hrs News. હવે જોઈએ અગત્યના સમાચાર. અને ઉર્જા દક્ષતા અને સંરક્ષણની રાષ્ટ્રની સિદ્ધિઓ દર્શાવવા માટે દર વર્ષે 14 ડિસેમ્બરના રોજ રાષ્ટ્રીય ઉર્જા સંરક્ષણ દિવસની ઉજવણી કરવામાં આવે છે. આજરોજ ગોત્રી સબ ડિવિઝન એમજી વિચાર દ્વારા રેલી યોજી ઉર્જા બચાવવાના નારા સાથે લોકજાગૃતિ ફેલાવવાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો. એમજીવીસીએલના કર્મચારીઓ હાથમાં બેનર પોસ્ટર લઈને ગોત્રી ડિવિઝનની ઓફિસથી રેલી યોજી એમજી હેડ ઓફિસ રેસકોર્સ ખાતે આ રેલી પૂર્ણ થશે, જેમાં લોકોને જાગૃત કરવા માટે બેનર પોસ્ટર હાથમાં લઈને કર્મચારીઓ રેલી યોજીને લોકોમાં ફેલાવી રહ્યા છે. વીજળીનો બચત કરો, ઉર્જા બચાવો.
ઉર્જા દિવસના નિમિત્તે Gujarat Transmission Division Gotri, Gujarat Energy Transmission Division Gotri અંતર્ગત અમે લોકોમાં જાગૃતિ ફેલાય, ઉર્જા આપણે ત્યાં ફોસિલ છે, બરાબર, બહુ જ ઓછી કુદરતી સંસાધનો છે, જેથી કરીને આપણે વીજળીનો એક યુનિટ બચાવીએ તો એ યુનિટ પેદા કરવા માટે જે આપણે કુદરતી કોલસાથી લઈને જે સાધનોનો ઉપયોગ કરીએ એની બચત થાય, એની સામે સામે આપણો એક રૂપિયો પણ બચે છે અને એ યુનિટ જે વધ્યો છે એ બીજાને વાપરવા મળે છે. એટલે ઉર્જા સંરક્ષણ માટે અમે આજે લોકજાગૃતિ માટે અને દેશને બચાવવા માટે એની બચત કરીને દેશની સેવા પણ આપણે કરી શકીએ. એટલે અમારું જે ગોત્રી ટ્રાન્સમિશન ડિવિઝન છે, ગુજરાત એનર્જી ટ્રાન્સમિશન કોર્પોરેશન છે, જે જુવેનાઇલના અંડરમાં કાર્યરત છે અને અમે આવશ્યક ધારામાં વિશેષ સેવા આપીએ છીએ. સાથે સાથે લોકોમાં જાગૃતિ ફેલાવીએ, કુદરતી સંસાધનો છે, દિવસે બલ્બ ચાલુ ન રાખવો, એનો આપણે લિફ્ટ છે માંડીને એનો સદુપયોગ કરવો, કુદરતી રીતે પ્રકાશનો ઉપયોગ કરવો, જે લેમ્પમાં હોય એ રૂમમાં આપણે બંધ કરીએ, એ ઉર્જા બધા જ બચાવીએ. આપણે સારા માર્કાના ઇલેક્ટ્રિક સાધનો વાપરીને પણ આપણે ઉર્જા બચાવી શકીએ છીએ. તમે ડગલે ને પગલે દેશની સેવા કરી શકો છો. એ અંતર્ગત અત્રે અમારા ગુજરાતી ટ્રાન્સમિશન ડિવિઝનના જે એન્જિનિયર છે શ્રી કાપડિયા સાહેબ, જે કે પટેલ સાહેબ, અમારા શ્રી ભાવસાર સાહેબ, મેંગર સાહેબ, પીસી સિંધા સાહેબ અને ફરહાન પટેલ સાહેબ, અને સાથે સાથે અમારો જે કર્મયોગીઓનો શ્રેષ્ઠ છે, તો અમે પણ લોકોને અને તમારા થકી, તમારા મીડિયા થકી પણ અમે એવી એક વિનંતી બે હાથ જોડીને કરીએ છીએ કે આપણે ભલે તલવાર કે બંદૂક લઈને દેશની રક્ષા કરવા માટે પેલા ઉપર બોર્ડર ઉપર ન જઈએ, પણ અહીંયા ડગલે ને પગલે આપણે વીજળીનો સકારાત્મક ઉપયોગ કરી, કુદરતી સ્ત્રોતનો ઉપયોગ કરી, સોલાર એનર્જીનો ઉપયોગ કરીએ, તેમજ એલઈડી લેમ્પ ને એ બધા વાપરી અને આપણે દેશને વિકાસની અંદર આપણું જે સ્વપ્ન જોયેલું છે આપણા modi સાહેબે, આપણા વડાપ્રધાન દેશની જે હાજર થયો ત્યારે એને વિશ્વ સ્તરે પહોંચાડવા માટે, બરાબર. અને બહુ અમને આનંદની વાત છે કે ગુજરાત રાજ્ય કેવું છે કે 24 કલાક અવિરતપણે આપણે જંગલથી માંડીને ખેડૂતો સુધી સપ્લાય પાડીએ છીએ. તો આ અમારા કર્મયોગીના સેવા યજ્ઞમાં, દેશની સેવામાં તમારા થકી પણ થાય એટલું એનો પ્રોત્સાહન આપી અને પ્રયાસ કરજો અને એના જે લોકો સુધી પહોંચે એવા પ્રયત્ન કરજો. વંદે માતરમ.
આ રેલી ક્યાંથી કાઢવામાં આવી છે અને કઈ જગ્યાએ?
આ રેલી અમારી ગોત્રી ટ્રાન્સમિશન ડિવિઝનની 220 કેવી ગોત્રી સબસ્ટેશન જે આપણું ગોત્રીમાં છે, ત્યાંથી અમે આખા અમારા ટ્રાન્સમિશન ડિવિઝનના ટેકનિકલ સ્ટાફ તેમજ અમારા એન્જિનિયર્સ મિત્રોથી કાઢી અને અમારી જે વડી કચેરી છે અહીંયા, બરાબર, વિદ્યુત ભવન, ત્યાં સુધી કાઢીને લોકોમાં જાગૃત. અને આ કાર્યક્રમ દરેક ટ્રાન્સમિશન ડિવિઝનમાં દરેક વીજળીની જેટલી જેટકોની કચેરીઓ છે ત્યાં કાઢવામાં આવ્યો છે લોકો સુધી કે. અને અવારનવાર અમે એનર્જી કન્ઝર્વેશન માટે દરેક જગ્યાએ જ્યાં જ્યાં પણ અમારી શક્યતાઓ છે, જ્યાં સુધી લોકો સુધી પહોંચીએ છીએ, ગામડાઓમાં અમે જતા હોઈએ છીએ ત્યાં પણ એ લોકોને અમે પ્રોત્સાહિત કરતા હોઈએ છીએ કે વધુમાં વધુ કુદરતીનો આપણે પ્રકાશનો ઉપયોગ કરી અને આ એક મોટામાં મોટી દેશ સેવા છે. આપણી પાસે કુદરતી સંસાધનો બહુ ઓછા છે, તો એને વેગ આપવા માટે અને આપણું તો શું કહેવાય, ગુજરાત રાજ્ય એક સોલાર સિટી છે.
ઓકે, આપનું નામ?
મારું નામ કે એસ જાગસર. હું એક એન્જિનિયર તરીકે ગોત્રી ટ્રાન્સમિશન ડિવિઝનના છાણી સબ ડિવિઝનમાં હું ફરજ બજાવું છું. Thank you, આભાર.
ઓકે.